આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મય. શ્રી ભગવાન કહે છે, હે લક્ષ્મી, પ્રથમ અધ્યાયના મહાત્મયનું ઉત્તમ ઉપાખ્યાન મેં તમને સંભળાવ્યું. હવે બીજા અધ્યાયનું મહાત્મય સાંભળો. દક્ષિણ દિશામાં વેદજ્ઞ બ્રાહ્મણોના પુરંદરપુર નામના નગરમાં શ્રીમાન દેવશર્મા નામે એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેઓ અતિથિઓનો સત્કાર કરનારા, સ્વાધ્યાયી, વેદશાસ્ત્રોના વિશેષજ્ઞ, યજ્ઞાદિ અનુષ્ઠાનો કરનારા અને તપસ્વીઓના પ્રિય પાત્ર હતા. તેમણે ઉત્તમ દ્રવ્ય વડે અગ્નિમાં હવન કરી દીર્ઘકાળ સુધી દેવતાઓને તૃપ્ત કર્યા હતા. પરંતુ તે ધર્માત્મા બ્રાહ્મણને સ્થાયી શાંતિ પ્રાપ્ત ન થઈ. તેઓ પરમ કલ્યાણમય તત્વના જ્ઞાનની પ્રાપ્તિની ઈચ્છાથી પ્રતિદિન વિવિધ સામગ્રીઓ દ્વારા સત્ય સંકલ્પવાળા તપસ્વીઓની સેવા કરવા લાગ્યા. આ રીતે શુભ આચરણ કરતા એમને ઘણો સમય વીતી ગયો. ત્યાર પછી એક દિવસ પૃથ્વી ઉપર તેમની સમક્ષ એક યોગી મહાત્મા પ્રગટ થયા. તેઓ પૂર્ણ અનુભવી, આકાંક્ષા રહિત, નાસિકાના અગ્રભાગ ઉપર દ્રષ્ટિ રાખનારા તથા શાંત ચિત્ત હતા. સતત પરમાત્માના ચિંતનમાં એકચિત્ત થઈ તેઓ હંમેશા આનંદ વિભોર રહેતા હતા. દેવશર્માએ તે નિત્ય સંતુષ્ટ તપસ્વીને શુદ્ધ ભાવથી વંદન કરીને પૂછ્યું, મહાત્મા, મને શાંતિમય સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત થશે? ત્યારે તે આત્મજ્ઞાની સંતે દેવશર્માને સોપુર ગામના નિવાસી મિત્રવાન, જે બકરીઓ ચરાવતા હતા, એમની ઓળખ આપી અને કહ્યું, તે જ તમને ઉપદેશ આપશે. આ સાંભળી દેવશર્માએ મહાત્માના ચરણોમાં વંદન કરી અને સમૃદ્ધિશાળી સોપુર ગામમાં પહોંચી તેના ઉત્તર ભાગમાં એક વિશાળ વન જોયું. તે જ વનમાં નદીના કિનારે એક શિલા ઉપર મિત્રવાન બેઠેલા હતા. તેમના નેત્રો આનંદારિતથી નિશ્ચલ હતા. તેઓ અપલક દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. તે સ્થાન પરસ્પરના સ્વાભાવિક વેરભાવને છોડીને એક સાથે રહેતા પરસ્પર વિરોધી પ્રકૃતિના પ્રાણીઓથી ઘેરાયેલું હતું. ત્યાં બગીચામાં મંદ મંદ હવા ચાલી રહી હતી. મૃગોના ટોળા શાંત ભાવથી બેઠેલા હતા અને મિત્રવાન દયાયુક્ત આનંદમયી મનોહારિણી દ્રષ્ટિથી પૃથ્વી પર જાણે અમૃત વરસાવી રહ્યા હતા. તે રૂપમાં તેમને જોઈ દેવશર્માનું મન પ્રસન્ન થઈ ગયું. તેઓ ઉત્સુક થઈ ઘણા વિનય સાથે મિત્રવાન પાસે ગયા. મિત્રવાને પણ પોતાના મસ્તકને સહેજ નમાવી દેવશર્માને સત્કાર્યા. તે પછી વિદ્વાન દેવશર્મા અનન્ય ભાવે મિત્રવાનની પાસે બેસી ગયા અને જ્યારે એમના ધ્યાનનો સમય સમાપ્ત થયો ત્યારે તેમણે પોતાના મનની વાત પૂછી. હે મહાભાગ, હું આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છું છું. મારા આ મનોરથની પૂર્તિ માટે મને કોઈ એવો ઉપાયનો ઉપદેશ આપો કે જેના વડે સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે. દેવશર્માની વાત સાંભળી મિત્રવાન ક્ષણવાર વિચારમાં પડ્યા અને ત્યાર પછી કહે છે, હે વિદ્વન, એક સમયની વાત છે. હું વનમાં બકરીઓની રક્ષા કરી રહ્યો હતો. એટલામાં એક ભયંકર વાઘ ઉપર મારી દ્રષ્ટિ પડી. એ જાણે બધાને ખાઈ જવા તત્પર હતો. હું મૃત્યુથી ડરતો હતો, તેથી વાઘને આવેલો જોઈ બકરાના ટોળાને આગળ કરી ત્યાંથી ભાગી ગયો. પરંતુ એક બકરી તરત જ સમગ્ર ભયનો ત્યાગ કરી નદી કિનારે પેલા વાઘ પાસે બે ધડક જઈ પહોંચી. પછી વાઘ પણ દ્વેષ છોડી છુપાછુપ ઊભો રહી ગયો. તેને આ અવસ્થામાં જોઈ બકરી કહે છે, હે વાઘ, તને તો ઈચ્છિત ભોજન મળી ગયું છે. મારા શરીરનું માંસ કાઢી પ્રેમથી ખાઈ જા. તું આટલી વારથી ઊભો કેમ છે? તારા મનમાં મને ખાઈ જવાનો વિચાર કેમ નથી?
તો વાઘ કહે છે, હે બકરી, આ સ્થાન પર આવતા જ મારા મનમાંથી દ્વેષભાવ નીકળી ગયો છે, ભૂખ તરસ મટી ગઈ છે, તેથી પાસે આવવા છતાં હું તને ખાવા ઈચ્છતો નથી. વાઘના આમ કહેવાથી બકરી કહે છે, મને પણ સમજાતું નથી કે હું પણ કેમ નિર્ભય થઈ ગઈ છું. આમાં કંઈ કારણ છે, જો તને ખબર હોય તો મને કહે. આ સાંભળીને વાઘ કહે છે કે હું પણ નથી જાણતો, ચાલો સામે ઊભેલા પેલા મહાપુરુષને જઈને આપણે પૂછીએ. આમ નિશ્ચય કરી તેઓ બંને ત્યાંથી ચાલ્યા. તે બંનેના સ્વભાવમાં આ વિચિત્ર વર્તન જોઈ હું ખૂબ જ આશ્ચર્યમાં પડ્યો. એટલામાં તેમણે મને જ આવીને પ્રશ્ન કર્યો. ત્યાં વૃક્ષની ડાળી ઉપર વાનરરાજ બેઠેલા હતા. પેલા બેની સાથે મેં પણ વાનરરાજને પૂછ્યું. મારા પૂછવાથી વાનરરાજે આદરપૂર્વક કહ્યું, હે અજપાલ, સાંભળ. આ બાબતે હું તને પ્રાચીન વૃત્તાંત કહું છું. આ સામે વનની અંદર જે એક મોટું મંદિર છે તેની તરફ જુઓ. એમાં બ્રહ્માજી વડે સ્થાપિત કરાયેલા શિવલિંગ છે. પૂર્વકાળમાં અહીં સુકર્મા નામે એક બુદ્ધિમાન મહાત્મા રહેતા હતા. તેઓ તપસ્યામાં સંલગ્ન થઈ આ મંદિરમાં ઉપાસના કરતા હતા. તેઓ વનમાંથી ફૂલો વીણી લાવતા અને નદીના પાણીથી પૂજનીય ભગવાન શિવજીની સ્નાનાદિથી પૂજા કરતા. આ રીતે આરાધના કરતા સુકર્મા અહીં નિવાસ કરતા. ઘણો સમય વીત્યા પછી એક દિવસ તેમની પાસે એક અતિથિનું આગમન થયું. સુકર્માએ ભોજન માટે ફળો લાવી તે અતિથિને અર્પણ કર્યા અને કહ્યું, હે વિદ્વન, હું માત્ર તત્વજ્ઞાનની ઈચ્છાથી ભગવાન શંકરની આરાધના કરું છું. આજે એ આરાધનાનું પરિપક્વ ફળ મને પ્રાપ્ત થયું છે, કારણ કે આજે આપ જેવા મહાપુરુષોએ મારા પર અનુગ્રહ કર્યો છે.
સુકર્માના આ મધુર વચનો સાંભળી તપસ્વી મહાત્મા અતિથિને ઘણી પ્રસન્નતા થઈ. તેમણે એક શિલાખંડ ઉપર ગીતાનો બીજો અધ્યાય લખી આપ્યો અને બ્રાહ્મણને તેનો પાઠ અને અભ્યાસની આજ્ઞા આપતા કહ્યું, હે બ્રાહ્મણ, આનાથી તમારા આત્મજ્ઞાન સંબંધી મનોરથો આપોઆપ પૂર્ણ થઈ જશે. આમ કહી તે બુદ્ધિમાન તપસ્વી સુકર્માની સામે જ જોતજોતામાં અંતર્ધ્યાન થઈ ગયા. સુકર્મા ચકિત થઈ તેમની આજ્ઞા અનુસાર ગીતાના બીજા અધ્યાયનો અભ્યાસ કરવા લાગ્યો. તે પછી ઘણા સમય બાદ અંતઃકરણ શુદ્ધ થતાં તેમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ. પછી તેઓ જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં શાંતિ પ્રસરી ગઈ. ત્યાંથી ઠંડી, ગરમી અને રાગ દ્વેષના વિઘ્નો પણ દૂર થઈ ગયા. એટલું જ નહીં, તે સ્થાનોમાંથી ભૂખ તરસની પીડાઓ પણ નષ્ટ થઈ ગઈ અને ભય તો સર્વથા દૂર થઈ ગયો. બીજા અધ્યાયનું અધ્યયન કરનાર સુકર્મા બ્રાહ્મણની તપસ્યાનો આ બધો પ્રભાવ હતો. મિત્રવાન કહે છે, વાનરરાજના આમ કહેવાથી હું પ્રસન્નતાપૂર્વક બકરી અને વાઘની સામે તે મંદિરમાં ગયો. ત્યાં જઈ શિલાખંડ ઉપર લખેલ ગીતાનો બીજો અધ્યાય જોયો અને વાંચ્યો. તેની જ આવૃત્તિ કરવાથી હું તપસ્યાને પાર પામ્યો છું. માટે હે ભદ્ર પુરુષ, તમે પણ હંમેશા ગીતાના બીજા અધ્યાયની આવૃત્તિ કરો. આમ કરવાથી મુક્તિ તમારાથી દૂર નહીં રહે. શ્રી ભગવાન કહે છે, હે પ્રિય, મિત્રવાને આ પ્રમાણે આદેશ પામ્યા પછી દેવશર્માએ તેમનું પૂજન કર્યું અને તેમને પ્રણામ કરી પંદરપુરનો રસ્તો લીધો. ત્યાં કોઈ દેવાલયમાંથી તે આત્મજ્ઞાની મહાત્માને મેળવી તેમની સમક્ષ બધો વૃત્તાંત રજૂ કરી સર્વપ્રથમ તેમની પાસેથી જ બીજા અધ્યાયનો અભ્યાસ કર્યો. તેમનાથી ઉપદેશ મેળવી શુદ્ધ અંતઃકરણવાળા સુકર્મા પ્રતિદિન શ્રદ્ધા સાથે બીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા. ત્યારથી તેઓ અનવદ્ય પ્રશનયની પરમપદને પામ્યા. હે લક્ષ્મી, આ બીજા અધ્યાયનું ઉપાખ્યાન છે.
તો અહીંયા બીજા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થાય છે. હવે પછીની એકાદશીએ આપણે બીજા અધ્યાયનો પાઠ કરીશું. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.